તો મિત્રો, કેમ છો? મજામાં? બધા જ મિત્રોને Sonu Surka અઢાર યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. અને બધા જ મિત્રોને Mahadev Bapa Sitaram. કેમ છો? મજામાં? આમ તો મજામાં થશો. તો આપણે ઘણા ટાઈમ પછી આજે મળ્યા છે વ્લોગમાં. તો આપણા વ્લોગમાં જોડાઈ રહેજો ઠેઠ સુધી અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આપણે જોવાનો છે, આપણે નવો શેડ બનાવ્યો છે ભેંસા માટે અને આજે એમાં બાંધી દીધા છે. જુઓ, તમે જોઈ શકો છો, આપણે નવો શેડ બનાવ્યો છે અને આજે જ મુહૂર્ત કરીએ છીએ. જો, બધા જ ભેંસાને આજે બાંધ્યા છે અને નીરી દીધું છે. જો, ચોમાસું આવ્યું એટલે શેડ બનાવવો પડે એમાં. તો જોઈ શકો છો, આ બધી જ ભેંસો આપણે આમાં ફેરવી છે. આપણે અત્યારે આમ જોઈએ તો આપણી પાસે બાર ભેંસું છે, એક બે પાડીઓ છે, એક આપણા ગાય માતા છે અને આપણો સુબા. અલે સુબા, સુબો આપણી પાસે જાફરાબાદી છે. અરે સુબા, જુઓ, આ તમે બધા જ આપણા ભેંસો બાર જેટલી છે, એમાં આ એક બે પાડીઓ છે, આ ગાય માતા છે, બાકી બધી મોટી ભેંસો છે. જુઓ, આપણો આખો શેડનો લુક છે, નજારો છે. વાડીમાં બનાવ્યો છે એટલે ઠંડો બંડો પવન બહુ મસ્ત આવે. જુઓ, જોઈ શકો છો, આખી આપણી વાડીનો નજારો છે, બહુ મસ્ત નજારો છે. પવન એકદમ ચારો આવે એટલે ખુલ્લો જ રાખ્યો છે. ગમાણીને એવું બનાવવાની છે પણ વાર છે હજી. ચોમાસું ઉપર આવી ગયું એટલે ભેંસા ફેરવી લીધા છે. ચોનું ચાલે ચોનું એ ચોનું છે, એ રૂપલ બાંધી છે. જુઓ, રૂપલનો થાણિયો. જુઓ, જે આપણે આ બીજી ભેંસું છે આને કોઈ તો ભેંસું દોવાનો ટાઈમ થઈ ગયો છે, દોવાય છે. અને આપણું જૂનું ઝૂંપડું હતું એ પાડી દીધું. જુઓ, કેવું મસ્ત હતું, પણ હવે પાડી દીધું છે અને ઓલા પણ આપણે નવો બનાવ્યો છે. પછી આ બધું પાડીને હવે જગ્યા સાફ કરી નાખવાની. જુઓ, આ પાડી દીધો છે, કેવો નજારો થઈ ગયો. હાવ પાડી દીધો એટલે આ એકદમ ગ્રાઉન્ડ થઈ જશે, સાફ થઈ જાય છે. એટલે ઘરે ચા પીવાનો ટાઈમ થયો છે તો ચા પીવા જો આપણે આઈ ટેન ફોર વ્હીલ છે. આ દુકાનો પણ આપણી છે બંને. તો આપણો ઘરનો ઘર પાસે આખો નજારો છે. આ જો અને આ આપણું ઘર છે, સામે દેખાય નહીં, જોઈ લો તારે આપણું ઘર. ચા પીવાનો ટાઈમ થઈ ગયો છે તો ચા પી લઈએ. જો આપણું ઘર છે બે માળનું. જો ભૂરાભાઈ, આપણે ચા પીવાનો સમય થઈ ગયો છે અને ચા બને છે. તો જો આ ભાઈ ચા પીવા આવ્યા છે.
કાળુને પણ પાવાની છે.
આ કાળો કાળોની ચા પાવાની છે આજે. હાલો, ચા આવી ગઈ છે. જો
કાળો કિંગ કહેવાય, કાળો કિંગ.
ચા બનીને આવી ગઈ છે. જો ભૂરાભાઈ ચા આપે છે બધાને. ચાના શોખીન ઘણા હોય છે, કોમેન્ટમાં જણાવજો મિત્રો. તો જો આપણે ભેંસ દોવાનો સમય છે એટલે ભેંસ દોઈને, આ ભેંસ આપણે ગાભણી છે એટલે એને ખાણ દેવું પડે. આ ભેંસ પણ ગાભણી છે એટલે એની ખાણ આપવાનું છે. ઓલી બે ગાભણી છે એટલે બંનેને ખાણ આપી દીધું છે. જો અને ઓલી બે દોવા દે છે એટલે એને હમણાં દોવા બેચવાની છે. ચાર ને પાંચ ભેંસો આપણે ગાભણી છે.